યા અલી મદદ, જય જવાન જય કિસાન. તો મિત્રો હવે એમ લાગે છે કે શિયાળો આવી ગયો, કેમ કે આપણે સવારના પાંચ વાગે વાડીએ આવ્યા એટલે બહુ ઠંડી લાગી. અને આજે આપણે ફુવારા કરવાના હતા ચાલુ. કાલના વિડીયો તમે જોયું કે આપણે ફુવારા ગોઠવાઈ ગયા હતા, એટલે સવારમાં આવીને થોડાક હેરાન થયા. એક બે ફુવારા બંધ હતા, વચમાં હાંધો છટકી ગયો એટલે કલાક આપણે એમાં વહી ગયા. છ વાગે આપણે ફુવારા ચાલુ થયા અને પછી આપણે થોડોક ટાઈમ હતો એટલે આ મારી પાછળ તમે જુઓ કે આમાં આપણે બહુ પાહ નહોતી ને આમાં આપણે થોડું થોડું બધું વગેરે વગેરે વાવેતર કરવાનું છે. એટલે આમાં અત્યારે પહેલાં પારા કરી અને પછી અને પાણી પાઈ દઈએ, પછી આમાં આપણે પાછું રાહ પાકી નાખીએ એટલે પા થઈ જાય. એ રીતનું કાર્ય આપણે આમાં જે કરી નાખીએ. અને બીજું આગળ જોઈએ હવે બીજું કંઈ નવીન કામ જે નીકળે એ કરીએ. બાકીના આગળ થોડીક વાર પછી આપણે ફુવારા ફેરવવાના છે. તો અત્યારે અડધી કલાક જવા દેવાની હતી તો લાઇટ વહી ગઈ. હવે જોઈ પાછી કેટલાક વાગે લાઇટ આવે, અડધી કલાક જાય પછી આપણે ફુવારા પાછા ફેરવી અને ચાલુ કરવાના છે. એટલે આજને કાલ બે દિવસ આપણે ફુવારા ફેરવવાનું કામ છે, પછી એક બે દી સુકાય પછી એમાં પાછું વાવેતર ચાલુ કરશું. તો ચાલો હજી આગળ આપનું આજનું જે કામકાજ નીકળે એ જોતા જઈએ. મિત્રો આપણે ફુવારા ફેરવી નાખ્યા, અહીં સુધી આપણે પલરી ગયું. આમાં સાડી ત્રણ કલાક જેવું થયું. આ જો તો દેખાય આ કાળું પડું થઈ ગયું. હવે અહીંયા ફેરવી નાખ્યું એટલે હવે આજે તો પછી ચાર પાંચ વાગે ફેરવશું. હવે પાછી મોટર કરાવી દીધી ચાલુ આપણે.
થોડીક વાર લાગશે પાણી આવતા, કેમ કે આખી લાઈન ખાલી થઈ ગઈ. હજાર ફૂટનો શાહ છે, ચોવીસ ફુવારા છે આમાં. ચોવીસ થઈ ગયા ને એક વધારે દીધો ને વખતે.
રેવી હતા તો.
આ ઢેફલા તો એવા છે ને મિત્રો, આ આ રોટોવેટરમાં આવેલા ને તેમાં હાઈસું વાળા થઈ ગયા. આમાં જે ઉઘાડા પગે તો હાલી ન હગી. આમાં આપણું મિની ટ્રેક્ટર હાલતું હતું ને તો ટાયરમાં છે ને જ્યાં ઢેફો આવે ને ત્યાં કાળા લીટા થઈ જતા, એટલી ગાહોટી આવી જતી હતી પરબારી. આ હુહર વાકી લીધું હોય ને તો છ મહિના તમે બીજે ખેડ કરી હોય ને એટલું ગાહોટી આવી જાય ટાયરમાં, એવો ગાહોટી લાગતી હતી આ ઢેફામાં. મોટર થઈ ગઈ ચાલુ અને પાણીમાંથી આવવા માંડ્યું છે હવે. નીચેના ફુવારા પહેલાં ચાલુ થઈ ગયા, કેમ કે એનું ઘર આથમણી દિશ છે એટલે પાણી પહેલાં ત્યાં જાય. થઈ ગયા મિત્રો ફુવારા ચાલુ આપણા.
એ
તો ચાલો હવે આને લાઇટ જાય ત્યાં સુધી આપણે હાંકવાના છે, પછી ચાર વાગ્યા પછી ફેરવી નાખીએ. મિત્રો આ આંબા તો આપણે લગભગ જાજો ટાઈમ પહેલાં આપણે લઈ આવ્યા હતા.
કેટલા વાગ્યા?
એ આપણે એક વિડીયામાં તમે જોયું છે કે આપણે આંબા લઈ આવ્યા, પણ હવે આંબા તો લઈ આવ્યા પછી વાવવાનું વેત જ ન આવ્યું, પછી મોસમ પડી ગઈ. અને હવે આજે થોડોક ટાઈમ મળ્યો છે તો આજે વાવી દઈ. પછી શું કે અહીંયા આજુબાજુમાં વાવેતર થઈ જાય ને એટલે પાણી પીધા કરે, નકરતા સુકાઈ જાય. તો આમાં હવે એક બે તો ફેલ થઈ ગયા એવું હતું, પણ પાછા કોરાણા આ બધા ફેલ થઈ ગયા હતા, પાછા નવા પાંદડા કાઢ્યા. એટલે હવે આને જમીનમાં વાવી દે તો પાણી વ્યવસ્થિત પીએ તો મૂળનો વિકાસ થાય, તો ફેલ ન થાય. તો આપણે ઓલા ખાલા છે એમાં આપણે વાવેતર કરી દઈએ. તારી મમ્મી એક લઈ ગઈ બે?
ત્રણ.
તો આંબા વાવીએ એની સાથે આપણે આ આપણું છે આર પંચાણું, એનું આપણે દ્રાવણ ભેગું નાખી દઈએ. મેન આનું કામ છે મૂળનો વિકાસ કરવાનું, એટલે આપણી કલમું ખાયગા ભાગે. બાકી કોરા તો જો આ હાવ ફેલ થઈ ગઈ હતી, જો આ રીતનું થઈ ગયું ઠુંગું. પછી આપણે આર પંચાણું એક બે ફેરી પાયું ને પાણી પાયા રાખ્યા, એટલે આ રીતના હવા પાંદડા નીકળવા માંડ્યા.
તો મિત્રો આપણે એક ખાડામાં કલમનું રોપણ કરી નાખ્યું. હાલે એમાં નાખમાં ધોવાઈ જાય. હવે આ કલમ તમને એમ કે આ તો ઠુંગું આવ્યું, કલમ થોડીક કહેવાય, પણ આ અત્યારે તમે જોઈ લ્યો, પછી નેક્સ્ટ વિડીયોમાં હું તમને બતાવીશ કે આપણું વાવેતર સક્સેસ થયું કે શું છે. આ રીતનું વાવી દીધું છે. હવે છે ને પછી એક ધ્યાન પાછા નળિયું છે ને બધી વાડીએ ન પોતાડવી હોય ને ત્યાં લઈને બોયડી પાસે નાખી દઈ.
નહીં, વાડીએ જ પોતાડી દે. હું બોયડી હું નાખું?
બસ લે બસ લે.
ઓલું પણ ધોઈ નાખો પછી. હા, પાણી સાદું નાખવું કે
હા, આવું તો પડશે ને પાણી તો.
એ તો આખા દી બે વાર ડોલ નાખી જાઉં, હું સવારમાં ને બપોર પછી
તો આને છે ને આપણે દસક દિવસ પછી હું તમને બતાવીશ કે આમાં કોરામાં નીકળે કે નહીં. નહીં નીકળે પાછો વાવી દઉં પછી ખાવ કાઢીને
બીજો વાવી દે.
પાણી પીવડાવી દે. હવે હજી પાણીનું ધ્યાન રાખવું જોઈએ.
એ તો બે દી પૂરતું, પછી તો આપણે ક્યારામાં ખામણા કરી નાખશું ને બધે આંબામાં. બસ ને?
એક એક ને આવો
હે
પાણી તો હજી જો.
હા, એ પછી નાખી જાઉં, પણ પેલા ચાર આંબાનું પાણી.
હા, તો ચાલો હવે બીજો વાવી દઈ. હજી એમાં આ રીતનું જ આવું આ જ વાવેતર કરવાનું છે.
હાલ આ લઈ લ્યો, હાલ લઈ લ્યો, ઠુંગું લઈ લ્યો.
આ ઠુંગાને જ ઠુંગું ન કહેવાય, કલમ કહેવાય. આવી કલમ હોય કે.
અટાણે તો ઠુંગું જ છે ને.
હવે મિત્રો તમે કહેજો કે આ કોરા છે કે નહીં કોરાય. હું તો એમ કહું છું કે નવ્વાણું ટકા કોરાઈ જા, એક ટકો તમારો, નવ્વાણું ટકા મારા.
અટાણે તો એને ટકો છે.
ટકો એટલે કાયદેસર નું કાંઈ ઘટે નહીં. જો
હમ અટાણે તો એને ટકો છે.
હોય ગયા અડતાલીસ વર્ષ માટે સાફ થઈ ગયું મેદાન. ચાલો આવા આવી દઈ પછી આના પછી બીજું તો આપણે કોરામણ વાળી ઘી વાવેતર કરવાની.
હજી બીજી ચાર તો પડી વાળીએ.
તો મિત્રો આપણે વાંજી કાલે આપણે આંબાનું વાવેતર કરતા હતા, ત્યાં આપણે ડ્રીપની નળી પડી હતી, તો ત્યાંથી આપણે બધી ભેગી કરી લીધી. આપણે હવે એમાં ચણાનું વાવેતર કરવું એટલે ત્યાં નળી એમ હતી, તો ત્યાંથી આવી અને આપણો આ દેશી જુગાડ કે આમાં ડ્રીપ હકેલવાનો, એટલે આપણે અહીંયા બીજે વેસ્ટ બગડે નહીં. અને આમાં હોય ને તો ઉંદર કે કાંઈ બગાડે નહીં. હવે એમાં આમાં આ રીતના હકેલવામાં આ રીતના એક જણો ફેરવતો જાય, હવે આગળથી ડ્રીપ આવતી જાય. આમ આપણે ઉતાવળથી હકેલી ને એટલે આ રીતનું ખાચા ખૂચીવાળું થઈ ગયું. બાકી શાંતિથી હકેલીએ ને જો અવળા ખીંડલું તૈયાર છે ને આનુકરની સાઈડમાં એ રીતની એમાં હકેલાઈ જાય. તો આપણે આ કંઈક ઉતાવળમાં હકેલી લીધી હોય, પાછી પાથરવી હોય એટલે અટાણે ખાલી આમાં રાખી દઈ.
એ થાય નહીં કઈ વાડિયા ખાઈ નહીં તો.
આ ત્રણસો ફૂટની લંબાઈવાળી છે ને, પોણા ત્રણસો છે, બસો ને પંચોતેર ફૂટની. હવે એ આપણે હકલતા કેટલી વાર લાગે આગળ તમે જોજો. ના ના આ રીતના આમ નાખી દઈએ, હાંધોય થઈ જાય, પછી નીકાળવા ટાણે મજા આવે. આવી ગયો શેડો જો. આમ આમ ધ્યાન રાખવું પડે કે હાથમાં લાગી જાય, આપણે હાંધા કર્યા હોય ને વાયર હોય તો. મિત્રો બે નળી છે, આપણે ફટાફટ હકેલી નાખી, પછી ટાઈમ હશે તો આપણે આગળ જઈએ ખેતરમાં.